તો મિત્રો, બધાને જય સીતારામ, જય શ્રી કૃષ્ણ મારા. તો બધા મજામાં હશો. આજ થઈ છે દિવાળી, એટલે કે નાની દિવાળી. તો બધાને દેવ દિવાળીની શુભકામના. તો હેપી દેવ દિવાળી. બધા મજામાં હશો. અને આજ થયો છે, આમ તો મારી મમ્મી એમ કહેતી હતી, મમ્મી એમ કે ભાઈ એમ કહેતી હતી કે તારો જન્મદિવસ આજ છે, તારીખ પ્રમાણે નહીં, તથ પ્રમાણે. એટલે આજે મારો આમ જન્મદિવસ એ કહેવાય. મારે તો વરામાં બે જન્મદિવસ આવે. એટલે દિવ્યા કે મારે ઢોસા ખાવા હે, તો મેં તું મીત જ્યો હે તો મંગાય. તો મીત હંગાત મંગાયા હે. હવે કેટલા 8 વાગવા આયા હે, હજુ આયા નહીં ભાઈ. અને કે મારે ભાખરી ખાવી હે મીત કે, તો એના માટે હું ભાખરી બનાવું અને ટેટા ફોડવાના હાથ. તો જે દિવાળી તો નતો મેળ આવ્યો, પણ આ ટેટા ફોડવા જવાના હે. તો બધા આ વિડીયો બનાવી રહેજો. આ કિરીટભાઈને ઝોકણું વાગી હે, તો આ લોહી ઉતારે. કોઈ નહીં.
લે બસ બસ બસ.
તાર મટી જશે. ત્રણ ટાઈમે તો બધું લોહી લોહી ને
ત્રણ ટાઈમ હોય આવી.
પેલું તો એક ટાઈમ.
ના, ત્રણ ટાઈમ લોહી તાર બધું અંદર આવી જશે.
સવારે સવારે કરવું પડે.
ટાઈમ વાટું નહીં ને.
ના, ટાઈમ ના.
ટાઈમનું નહીં. ઢોસા ખાવા. મને ચાઇનીઝ સાદો ચાઇનીઝ સારું લાગ્યો.
અંદર પેલી દાળ બાળ શું કે એ તો નાખી ને.
આ દાળ નાખ, મજા આવે.
મને નહીં ભાવે.
એમને મજા.
આ દાળ નાખવાની ગાડા.
કેટલી તીખી.
અરે.
હોવાના.
આપ નહીં ખાવી.
બે બે અલગ અલગ જગ્યાએ લાવે.
ચમ?
કેમ?
ચાઇનીઝ.
મિત્રો, અમે આયા છીએ ટેટા ફોડવા, પણ મને બીક લાગે છે. જો આજ આ દેવ દિવાળી છે, તો ટેટા ફોડવા વાડામાં આવ્યા છીએ.
લાઈટ ચાલુ છે.
એ એ આમ આડાવરું ના જાય હો રોકેટ. એ આગા.
શું શું ફૂંદરીઓ ફરતું?
મને આ પતી છે કે નહીં હવે?
દોઢ ના રાખે.
આ પતી જાય સારું જલ્દી. અરે મને બહુ બીક લાગે આવાની તો બાપા.
ધ.
રાણું ગમે તેમ કૂદકા મારો. હરવું રાખે હા તો.
દેખાતું નહીં ને મને.
હરવું રાખે પણ આમ રાખે. બિરબે રાખે છે મીત.
એ તો આમ છે હાલ. આ ઊંધું આવા ઘાટા અંદર.
આનો કોઈ વિશ્વાસ ના રખાય.
થઈ ગયું.
આ
આ વાય જ આવશે લાકડું, લાકડું વાય પડશે જો. એ આવ્યું, એ આય પડી જો.
ઓમ રાખ.
આમ રાખ. આ બાજુ ના રાખતો.
જણમાં નિવેટ જ નહીં દેખાતું આમ.
દેખવા દિવસ.
અડાઈ રાખ, અડાઈ રાખ, અડાઈ રાખ.
હવે ગયું આખું.
અડાઈ રાખ.
કાટું જ નહીં ને.
અડાઈ રાખ.
આ તો થઈ ગયું. બસ બસ હવે હાલ બસ.
પતિ જગ ના પડ્યો.
બેટી લે, બેટી લે લે.
અરે બા,
બાજુ મોટી પડી.
કોઠિયો હરગાવું. કોઠિયો તો મને હારી,
એ ઉપર ના પડે.
કોઠિયો તો હારી ભાવે. બીજું બીક લાગે. લાગી છે હરગાઈ મેલ દો.
આગળ જા. કીધે.
મારે આ બીક નહીં લાગતી?
આમાં ના લાગે.
પકડ.
આમ જોડે ભાઈ, જોડે જોડે.
ટેટામાં બીક લાગે.
દોડજો, બે બે દોડજો.
હા તો અટકાઈ જાય ઓ પૂરા.
અરે આખી દરવાજી છે એમાં.
ये इसको बोलते हैं हुटड़ी વીઆઈપી વીઆઈપી.
આવા બોમ્બ એ ભાઈ, આવા નહીં ફોડવો, રે દે.
અરે માલી વીઆઈપી ચાલ છે.
બીજો એક, બીજો એક, બીજો.
ના, હવે નહીં ફોડવો લ્યા.
ઉભો રે, એકલો હરગાઈ દે. આ બાજુ, આ બાજુ, આ બાજુ, ગમે તે એક.
હા તો, હા તો ધાબા ધાબા તોડી ભૂઈ નાખે ને.
બોમ્બ કેવાય.
લા
ના, એ ફોન નહીં જતો.
હવે પતી જાય ને.